સરીગામ શ્રી ભાગ્યલક્ષ્મી રાજમતી કુંજ ખાતે જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં સરીગામ ગામે શ્રી ભાગ્યલક્ષ્મી રાજમતી કુંજ ખાતે તથા ઉદ્યોગપતિ અને સામાજિક કાર્યકર્તા મનીષ વંશ નારાયણ રાય ઉર્ફે બાલાભાઈ રાયના નિવાસ સ્થાને શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આજે ઠેર ઠેર ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે સરીગામમાં પણ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી અર્થે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાગ્યલક્ષ્મી રાજમતી કુંજ ખાતે આજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બાલારાયે જણાવ્યું કે દર વર્ષે શ્રદ્ધા અને ભક્તિભાવથી જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે અને આ વખતે પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી અમે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરીએ છીએ.
નમસ્કાર, મારું નામ કીર્તિ બંસ નારાયણ રાય. સરીગામ ભાગ્યલક્ષ્મી રાજમતી કુંજના રહેવાસી છીએ ને અમારા અહીંયા અમારા દાદાજીના સમયથી આશરે 35 વર્ષથી કૃષ્ણ જન્મોત્સવ મનાવવામાં આવે છે ને આ મહોત્સવમાં અમારે તમામ ગામના ગ્રામીણ અગ્રણીઓ તથા અમારા ઘરે જિલ્લા, તાલુકાના અગ્રણી તથા સમાજસેવી, ઇન્ડસ્ટ્રીઝ લોકો આવે છે અને કૃષ્ણ જન્મોત્સવ અમારા અહીંયા ખૂબ ધૂમધામથી ઉજવીએ છે. અને અમારા અહીંયા આવનાર તમામ અતિથિગણનો ખૂબ ખૂબ આભાર, જે આવીને અમારા ઘરની શોભા વધારી. Thank you.
Amit Singh Rajput સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.